અસ્મિતાબેન મુગલપરા, મારા રસોડામાં તમારું સ્વાગત કરું છું. આજે આપણે બનાવશું ભરેલ ભીંડાનું શાક. તો ચાલો બનાવીએ. આપણે 250 ગ્રામ જેટલા ભીંડો લીધો છે. હવે એને આપણે કટ કરી લેશું. આવી રીતે આપણે કટ કરીને તૈયાર કરી લીધા હતા ફ્રેન્ડ. હવે આવી રીતે આપણે વચ્ચે ચેકા પાડી લેશું. આપણે વચ્ચે ચેકા પાડીને તૈયાર કરી લીધા હતા ફ્રેન્ડ. હવે નાના નાના કટ કરી લેશું આવી રીતે. આવી રીતે બધાય કટ કરી લેવું વચ્ચેથી મીડિયમ સાઇઝના બધાય કટ કરીને તૈયાર કરી લીધા હતા. હવે આપણે એનો મસાલો બનાવી લેશું. હવે આપણે એનો મસાલો બનાવી લેશું. 2 ચમચી ચવાણું નાખશું. ચવાણું ભૂકો કરીને મેં તૈયાર કરી લીધો હતો. 1 ચમચી માંડવીનો ભૂકો નાખશું. 1 ચમચી તલ લીધા હતા એ નાખીશ. જીરું નાખીશ. થોડીક હળદર નાખીશ. 1 ચમચી ચટણી નાખીશ. 1 ચમચી લસણવાળી ચટણી નાખીશ. અડધી ચમચી ગરમ મસાલો નાખીશ. થોડા ધાણા એડ કરીશ. સ્વાદ પ્રમાણે મીઠું નાખીશ. સ્વાદ માટે ખાંડ નાખીશ. 1 ચમચી લીંબુનો રસ નાખીશ. 1 ચમચી મેં ચોખાના પૌવા પલાળીને તૈયાર કર્યા હતા એ નાખી દઈશ અને હરખુંથી મિક્સ કરી લેશું. આપણે અડધું પાવરું તેલ નાખશું. હરખુંથી મિક્સ કરી લેશું સરસ રીતે. આપણો મસાલો બનીને તૈયાર થઈ ગયો છે. હવે આપણે ભીંડામાં ભરી લેશું બધો મસાલો. આવી રીતે આપણે બધો મસાલો ભરી લેશું બધામાં અને પેક કરી દઈશું. આવી જ રીતે બધા મસાલા ભરી લેશું. આપણે બધો ભીંડો ભરીને તૈયાર થઈ ગયો છે. હવે આપણે એનો વઘાર કરી લેશું. આપણે ગેસ ચાલુ કરીને કઢાઈ મૂકી દીધી છે. હવે આપણે એમાં તેલ નાખશું 4 થી 5 પાવડા. હવે તેલ આવી ગયું છે ફ્રેન્ડ. હવે 4 થી 5 કડી મેં લસણની કટકી કરીને તૈયાર કરી લીધી હતી એ નાખી દઈશું. લસણની કડી બ્રાઉન થઈ ગઈ છે. હવે આપણે થોડી હિંગ નાખશું. આપણે વઘારમાં વધુ રાખશું ફ્રેન્ડ. તો આપણે વઘાર કરી લેશું. સરસ રીતે મિક્સ કરી લેશું. હવે 5 મિનિટ માટે આપણે ઢાંકીને મૂકી દેશું અને ધીમે ગેસે ચડવા દેશું. હવે આપણે ચેક કરી લઈશું ભીંડાને. સરસ રીતે મિક્સ કરીને હજી 5 મિનિટ માટે આપણે ચડવા દેશું. હવે સરસ રીતે આપણે ચડી ગયું છે. હવે આપણે 2 ટમેટાની ગ્રેવી કરી હતી નાખી દઈશું. 2 ડુંગળીની ગ્રેવી કરી હતી નાખીને મિક્સ કરી લેશું બધું.
આપણે એવું લાગે તો થોડુંક પાણી એડ કરશું અને હરખુંથી મિક્સ કરીને માટે તળવા દેશું. આપણે ભરેલ ભીંડાનું શાક બનીને તૈયાર થઈ ગયું છે. હવે માથે ધાણા એડ કરી દઈશું અને ગેસ બંધ કરી દઈશું. આપણે ભરેલ ભીંડાનું શાક સર્વ કરીને તૈયાર કરી લીધું છે ફ્રેન્ડ. જો મારો વિડીયો તમને ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં ફ્રેન્ડ.